ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે એક સાધકની દિનચર્યા કેવી હોવી જોઈએ. આજનો મનુષ્ય બહારના જગતમાં એટલો બધો વ્યસ્ત થઈ ગયો છે, એટલો બધો બહિર્મુખી થઈ ગયો છે કે એને પોતાનું અને પોતાના જીવનનું કંઈ ધ્યાન જ નથી. સૂવાનો સમય નક્કી નહીં, ઉઠવાનો સમય નક્કી નહીં, નાસ્તાનો સમય નક્કી નહીં, બપોરે જમવાનો સમય નક્કી નહીં, સાંજે જમવાનો સમય નક્કી નહીં, કશું જ નક્કી નહીં. બધું જ અસ્તવ્યસ્ત, બધું જ અનિયમિત. અને આ જ અનિયમિતતાના કારણે જ મનુષ્યને એના શરીરમાં રોગ થાય છે, દુઃખ પડે છે, અશાંતિ થાય છે. ડિપ્રેશનનું કારણ પણ અનિયમિતતા જ છે. સાધકના જીવનમાં નિયમિતતા હોવી ખૂબ જરૂરી છે. ઉઠવાનો સમય નક્કી હોવો જોઈએ, નાસ્તાનો સમય નક્કી, જમવાનો સમય નક્કી અને રાત્રે સૂવાનો સમય પણ નક્કી હોવો જોઈએ. અત્યારે લગભગ બધા જ મનુષ્યોની આદત થઈ ગઈ છે રાત્રે મોડા સુધી જાગવાનું અને સવારે મોડા સુધી સૂવાનું. તો એ એકદમ ખોટી ટેવ પડી છે. રાત્રે વહેલા જે સૂવે વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર. રાત્રે નવ વાગે સૂઈ જવું જોઈએ. હવે રાત્રે નવથી બારમાં તમે જે ઊંઘ લો છો ત્રણ કલાકની, એ છ કલાક બરાબરની ઊંઘ છે. બારથી ત્રણમાં તમે જે ઊંઘ લો છો એ સાડા ચાર કલાક ઊંઘને બરાબર છે. અને ત્રણથી છમાં તમે જે ઊંઘ લો છો એ અડધો પોણો કલાક ઊંઘ બરાબર જ છે.
અને આ શરીરને જે પોતાનું કાર્ય કરવાનું હોય રાત્રે, એ નવથી સવારના ત્રણ વાગ્યા સુધીમાં જ એ કાર્ય કરતું હોય છે. એ સમયે તમે સૂતેલા હોવા જોઈએ. હવે એ જ સમયે તમે જાગતા હોય તો આ શરીર પોતાનું કાર્ય કેવી રીતે કરે? અને એ પોતાનું કાર્ય નિયમિત રીતે કરી ન શકે માટે તમને રોગ થાય, શરીરમાં કષ્ટ આવે. તો શરીરમાં રોગ થવાનું, કષ્ટ થવાનું કારણ પણ તમે પોતે જ છો. આખો દિવસ તમે જે વિચારો કરો, જે આમ માઇન્ડ ચલાવો, એના લીધે તમારા મગજની અમુક કોશિકાઓ ઘાયલ થઈ જાય, એટલે એને રિપેરિંગ કરવી પડે, ફરીથી નવી બનાવવી પડે, તો એના માટે સમય જોઈએ. તો એના માટેનો સમય રાત્રે નવથી બપ ત્રણ વાગ્યા સુધીનો છે, નવથી ત્રણનો સમય છે. હવે એ સમયે જો તમે જાગો છો તો શરીર એનું કાર્ય કરી શકતો નથી, કરી શકતું નથી અને એના લીધે જ તમે બીમાર થઈ જાઓ છો. અત્યારે ઊંઘ નહીં આવવાની સમસ્યા પણ બહુ છે. એ સમસ્યાનું કારણ પણ એ જ છે કે નવ વાગે, સાડા નવે વાતાવરણમાં એવું ઉર્જા, એવું કેમિકલ છૂટતું હોય, એવું માદક દ્રવ્ય છૂટતું હોય છે કે જેનાથી તમને ઊંઘ આવી જાય. હવે એ સમયે તમે ટીવી જોયા કરો, મોબાઈલ જોયા કરો, એટલે એ સમય જતો રહે અને પછી તમે રાત્રે મોડા મોડા અગિયાર વાગે, બાર વાગે સુવાની તૈયારી કરો, સૂતા સૂતા કલાક થાય અને પછી ઉઠો સવારમાં સાત વાગે. તો આના લીધે પણ તમારું જીવન અંધકારમય રહે છે. સાધકે રાત્રે નવ વાગે સૂઈ જવું જોઈએ અને સવારે બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સાડા ત્રણથી પાંચની વચ્ચે ઉઠી જવું જોઈએ. જો તમારે તમારા જીવનમાં ધન જોઈતું હોય, સારી નોકરી જોઈતી હોય, સારો ધંધો કરવો હોય, સારું ભણતર ભણવું હોય, આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરવી હોય, ભક્તિ માર્ગમાં પ્રગતિ કરવી હોય, તમારે ગમે તે જીવનમાં જોઈતું હોય તો પહેલાં સુવાનું સુધારો. રાત્રે વહેલા સુવો અને સવારે વહેલા ઉઠો. તમારા જીવનમાં આપમેળે જ બધું તમને મળવા લાગશે, રસ્તાઓ ખુલવા લાગશે. કેમ કે તમારું મગજ એટલું પાવરફુલ થઈ જશે જ્યારે તમે રાત્રે ઊંઘ લેશો ને ત્યારે. આ ઊંઘ કંઈ જેવી તેવી વસ્તુ નથી, ખાલી આરામ નથી. ઊંઘથી ઘણું બધું તમે પ્રાપ્ત કરી શકો છો. તો સાધકે, દરેક મનુષ્યએ આ નિયમ લેવો જોઈએ કે હું રાત્રે નવ વાગે સૂઈ જ જઈશ અને સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જઈશ. બરાબર? આ નિયમ જો તમે જીવનમાં લેશો અને આ નિયમ લઈને જો તમે જીવનમાં ચાલશો તો તમારું શરીર તંદુરસ્ત રહેશે, રોગમુક્ત રહેશે, જીવનમાં તમારે જે જોઈતું હશે એ બધું જ તમને પ્રાપ્ત થશે. આધ્યાત્મિક માર્ગમાં તમારે આગળ વધવું છે તો એમાં પણ તમે આગળ વધી શકશો અને પરાકાષ્ઠાએ પહોંચી શકશો. તો રાત્રે સૂઈ ગયા નવ વાગે, પોણા નવે પથારી પર પહોંચી ગયા. પછી થોડીવાર પરમાત્માનું સ્મરણ કર્યું, પરમાત્માનું ધ્યાન ધર્યું અને પછી પરમાત્માને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, તે મને આ મનુષ્ય અવતાર આપ્યો, આ મનુષ્યનો જન્મ આપ્યો તે માટે ધન્યવાદ. આજના દિવસમાં મારા હાથે કોઈ પણ એવું કાર્ય થયું હોય જેનાથી કોઈનું દિલ દુભાવ્યું હોય તો એના માટે હું ક્ષમા માગું છું અને જે પણ સારા કાર્યો થયા છે એ બધા તારી કૃપામાં થયા છે, હું તો નિમિત્ત માત્ર છું. હે પ્રભુ, તારા ચરણમાં વંદન, તારા ચરણમાં વંદન. આવી પ્રાર્થના કરીને થોડીવાર બેસો, તમારું ધ્યાન સહસ્ત્રાર ચક્ર પર લઈ જાઓ, પાંચ મિનિટ સુધી ત્યાં જ ધ્યાન રાખો અને પછી પથારીમાં ડાબા પડખે સૂઈ જાઓ. ડાબા પડખે સૂવાથી તમે જે ભોજન જમ્યા છો એ પચે છે અને રાત્રે તમને સારી ઊંઘ આવે છે. ચલો, સૂઈ ગયા રાત્રે. હવે સવારમાં સાડા ત્રણ વાગે ઉઠો. ઉઠીને જે પણ શરીરની ક્રિયા હોય એ પછી સ્નાન કરી લો, પછી ધ્યાનમાં બેસો. ધ્યાનમાં બેસો અને જો ધ્યાનમાં બેસતા તમને બહુ વિચાર આવતા હોય તો સામે એક દીપ પ્રાગટ્ય કરીને ધ્યાનમાં બેસો, સાધનામાં બેસો. તમારી પાસે જે મંત્ર હોય, જે મહાપુરુષોએ સાધના બતાવી હોય એ સાધનામાં બેસો. અને જો તમારા જીવનમાં કોઈ ગુરુ સાનિધ્ય નથી, તમારી પાસે કોઈ મંત્ર નથી, તો ધ્યાનમાં કેવી રીતે બેસવું, ધ્યાનમાં બેસવાથી કયા લાભ થાય છે, ધ્યાનમાં બેસો ત્યારે કયો મંત્ર બોલવો, કેવી રીતે ધ્યાન કરવું, એ બધાના વીડિયો Sadguru Chaitanya ચેનલ પર અપલોડ કરેલા છે, તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. પછી છ વાગ્યા સુધી આ ધ્યાન સાધનામાં બેસો, પછી છ વાગે સૂર્ય દર્શન કરો. સૂર્ય દર્શનથી તો ઘણા લાભ છે. એક તો આપણું શરીર સારું રહે છે, તંદુરસ્ત રહે છે, નિરોગી રહે છે. જે અતિ વિચાર કરવાની ટેવ પડી છે એમાં પણ સુધારો થાય છે, એક નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થાય છે. આપણા સૂક્ષ્મ શરીર, કારણ શરીર, પ્રાણ શરીરને પણ ઉર્જા મળે છે અને આખો દિવસ આપણે ખૂબ પ્રસન્નતાથી, ખૂબ પ્રેમથી, ખૂબ હોશથી કાર્ય કરી શકીએ છીએ અને જે કાર્ય કરીશું એમાં આપણને સફળતા પણ મળશે. તો સૂર્ય દર્શન કરી લીધા પછી તમે સવારમાં ભરપેટ નાસ્તો કરો. નાસ્તો પણ કેવો? સાત્વિક, ઘરનો, બ્રેડ, ટોસ્ટ એવું નહીં, સાત્વિક કે બાજરીનો રોટલો છે, રોટલી છે, પરોઠો છે, ભાખરી છે, પૌવા છે, ઉપમા છે, આવો નાસ્તો કરો ભરપેટ. પછી બપોરે દાળ, ભાત, શાક, રોટલી, કઠોળ એ રીતનો તમારું રૂટીન હોવું જોઈએ. બપોરે શાક વધારે જમવું, સલાડ વધારે ખાવું, દાળ વધારે ખાવી, બરાબર? પછી બપોરે નાસ્તામાં ભૂખ લાગે તો ઠીક, નહીં તો સાંજે ઊંઘવાના સમયના ત્રણ કલાક પહેલાં જમી લેવાનું. નવ વાગે સુવાનું છે તો છ સાડા છએ જમવાનું, હળવું ભોજન જમવાનું, જેથી રાત્રે પચી જાય અને સવારમાં તમે ધ્યાન સાધનામાં પણ ખૂબ રિલેક્સ શાંતિથી બેસી શકો. તો ખીચડી છે, દૂધ છે, પૌવા છે, હળવું હળવું ભોજન રાત્રે લેવાનું અને પછી નવ વાગે સૂઈ જવાનું. તો આ એક સાધકની દિનચર્યા હોવી જોઈએ અને જો આ દિનચર્યાથી તમે ચાલશો અને જીવન જીવશો તો બાહ્ય જગતમાં પણ અને આંતરિક જગતમાં પણ તમે પરાકાષ્ઠાએ પહોંચશો અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. બીજું છે કે સાધકે દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે ત્યારે પરમાત્માનું સ્મરણ કરવું જોઈએ, પરમાત્માનું નામ લેવું જોઈએ, શ્વાસે શ્વાસે પરમાત્માનું ભજન કરવું જોઈએ, જેથી તે પોતાના સ્વરૂપની નજીક પહોંચશે, પોતાના સ્વરૂપની તેને ઓળખાણ થશે અને આત્મ અનુભૂતિ પ્રાપ્ત થશે. આ દિનચર્યાથી જ્યારે સાધક જીવે છે ત્યારે તેનું આખું જીવન પરિવર્તિત થઈ જાય છે. તેના આભામંડળ ચોખ્ખા થઈ જાય છે, એના આભામંડળમાં જે પણ નકારાત્મકતા છે એ દૂર થઈ જાય છે, આભામંડળ વિકસિત થાય છે, આભામંડળ ખૂબ વિશાળ બને છે.
નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થાય છે. ભૂતકાળના વિચાર આવતા નથી, ભવિષ્યના વિચાર આવતા નથી. સાધક વર્તમાનમાં રહે છે અને વર્તમાનમાં રહીને જીવે છે. અને જે સાધક વર્તમાનમાં રહે અને વર્તમાનમાં રહીને જીવે એની જ આધ્યાત્મિક પ્રગતિ થાય છે. ભૂતકાળ તો હવે જતું રહ્યું, એ તો રખ્યા થઈ ગયું, એને યાદ કરીને કંઈ મતલબ નથી, કંઈ મળવાનું નથી, સિવાય દુઃખ, સિવાય આંસુ, કંઈ મળવાનું નથી. અને ભવિષ્યની ચિંતા કરે કંઈ મળવાનું નથી. તો આજે ને અત્યારે વર્તમાનમાં રહો, આનંદમાં રહો, ખુશ રહો, પ્રસન્ન રહો. જેટલા તમે ખુશ રહેશો, આનંદમાં રહેશો, પ્રસન્ન રહેશો, એટલું તમારું આભામંડળ ચોખ્ખું થશે, આભામંડળ વિકસિત થશે અને આભામંડળનો વિકાસ થશે. ખૂબ સશક્ત આભામંડળ તમારું બનશે. તો જીવનમાં હર હંમેશ હસતા રહેવું જોઈએ, ગાતા રહેવું જોઈએ, બોલતા રહેવું જોઈએ. એકદમ પ્રેમથી જીવન જો સાધક જીવે તો તે ખૂબ જલ્દીથી આધ્યાત્મિક માર્ગમાં આગળ જઈ શકે છે. ગોરખનાથે કીધું છે ને, હસીબા ખેલીબા ધરીબા ધ્યાનમ અહર્નિશ કથતી બ્રહ્મ જ્ઞાનમ. હસો, ખેલો, ગાઓ, નાચો ને પરમાત્માનું સ્મરણ કરો, બસ આજ તો જીવન છે. એના માટે જ પરમાત્માએ તો આપણને મોકલ્યા છે. આનંદ મારો. તો સાધકે પણ ગુમસુમ, ચિંતામાં, હતાશામાં ન રહેવું જોઈએ. હંમેશા હસતા ગાતા રહેવું જોઈએ અને દરેકમાં ઈશ્વર છે એના દર્શન અવશ્ય કરવા જ જોઈએ. દરેક વ્યક્તિમાં, દરેક મનુષ્યમાં, તમારી આજુબાજુમાં જે પણ છે દરેકમાં ઈશ્વર જ છે. તો ઈશ્વર જ્યારે તમને દરેકમાં દેખાશે ને, પછી તમને કોઈના પ્રત્યે રાગ દ્વેષ નહીં થાય, કોઈના પ્રત્યે ઈર્ષા નહીં થાય, કોઈ વાતનો અહંકાર નહીં આવે, કશું જ નહીં. પછી તમને દેખાશે કે દરેકમાં હું જ છું, દરેકમાં હું જ છું, દરેકમાં હું જ છું. તો પછી કોનાથી રાગ દ્વેષ, કોનાથી ઈર્ષા ને કોનાથી અહંકાર? તો આવી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થતાં સાધકનું હૃદય ચક્ર ખુલે છે અને સાધક ઉપરના ચક્રોમાં ગતિ કરે છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો, એને હૃદયમાં ઉતારો અને આ દિનચર્યાને જીવનમાં ઉતારો, અનુભવ કરીને જુઓ. અવશ્ય તમારું જીવન ખૂબ પ્રકાશિત થશે, તમારા જીવનમાં ખૂબ પરિવર્તન આવશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.